ઓડકાર આવવો સામાન્ય વાત છે. આ તમારા શરીરના ઉપરી પાચન તંત્રમાંથી વધારાની હવા બહાર કાઢવાની રીત છે. મોટાભાગના ઓડકાર વધારાની હવા પેટમાં જવાથી આવે છે, પણ આ જ્યારે ખાટા ઓડકારમાં ફેરવાઈ જાય છે ત્યારે આરોગ્ય સંબંધી સમસ્યાનો સંકેત આપે છે. આ એક વાતનો સંકેત છે કે તમારા ખાવાથી લઈને પચાવવા સુધીની ક્રિયામાં ઘણી બધી ગડબડ છે, જે તેને પ્રભાવિત કરી શકે છે, જેવું કે ખાવાનું ન પચવું અને ગ્રાસ નળીમાં ભેગું થઈ જવું. આ ઉપરાંત ખાનપાનની ટેવથી લઈને ડાયટ સુધી ખાટા ઓડકાર આવવા પાછળ એક અનેક કારણ હોઈ શકે છે. ગેસ્ટ્રોએસોફેજલ રિફ્લક્સ રોગ ત્યારે થાય છે જ્યારે પેટનું એસિડ વારંવાર તમારા મોં અને અન્નનળીને જોડતી નળીમાં પાછું વહી જાય છે. તમારા અન્નનળીના અસ્તરને બળતરા કરી શકે છે. આ તે છે જે ખાટા ઓડકારના સ્વરૂપમાં અનુભવાય છે. જ્યારે અતિશય ઓડકાર આવે છે ત્યારે તે પેટના અસ્તરની બળતરા અથવા હેલિકોબેક્ટર પાયલોરીના ચેપ સાથે સંબંધિત હોઈ શકે છે, જે કેટલાક પેટના અસર માટે જવાબદાર બેક્ટેરિયા છે. આ કિસ્સાઓમાં ઓડકાર અને લક્ષણો સાથે હોય છે, જેમ કે હાર્ટબર્ન અથવા પેટમાં દુખાવો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.